કૃપાળુ શ્રીહરિ ભુજથી રવાપુર પધાર્યા. પશ્ચિમ દિશાનું ગામ રવાપુરથી કાળા તળાવ. કાળા તળાવમાં રવજીભાઈને મહારાજે ભૂતકાળમાં એક આજ્ઞા કરેલી, એનું ઉલ્લંઘન કરેલું એ કથા હવે આવે છે. છ મહિના પહેલા શ્રીજી મહારાજ જ્યારે કચ્છમાં પધાર્યા હતા ત્યારે રવજીને એમ કહેલું કે અમે તને ઐશ્વર્ય આપીએ છીએ, કોઈ પણ જીવ તારી પાસે આવે અને જો એ મુમુક્ષુ હોય તો તું સંકલ્પ કરીશ તો એને સમાધિ થશે. તારા સંકલ્પ પ્રમાણે એને અક્ષરધામ દેખાશે અને જમપુરી પણ દેખાશે, અને પછી તું એને કંઠી બાંધજે અને અમારું ભજન કરાવજે. આ કથા બહુ વિચારવા જેવી છે. અત્યારના સંદર્ભમાં પણ આ કથા બહુ યાદ કરવા જેવી છે. આ રવજીભાઈને મહારાજે કહ્યું, આ રીતે તું કચ્છના દૂર દૂર વિસ્તારમાં સત્સંગ કરાવજે, પણ કોઈને ઘેર પધરામણી કરવા ન જતો, કારણ કે તું ગૃહસ્થ છે. કોઈ પાકો થાળ લાવે તો જમતો નહીં, સ્વીકારીશ નહીં. સારું મહારાજ, નહીં સ્વીકારું. આ છ મહિના પહેલાની ઘટના. swaminarayan ભગવાન કચ્છમાંથી પાછા ગઢપુર પધારી ગયા અને પાછળ રવજીભાઈએ સત્સંગ પ્રચાર શરૂ કર્યો. એમાં બધા પ્રકારના માણસો મળે, સમાધિ કરાવે, અક્ષરધામ દેખાય, માણસો પગ પકડે, ઓહો હો રવજી મહારાજ, તમે તો અદ્ભુત છો, મારે ઘેર પધારો. બહુ આગ્રહ થવા માંડ્યો. ઘેર જવા માંડ્યા. પોતાની પૂજા ચાલુ કરાવી દીધી અને ભોજન થાળ ચાલુ થઈ ગયા. સવારના દૂધમાં બદામ, ચારોળી, પિસ્તા, જાયફળ, કેસર નાખીને ભક્તો મોટા મોટા કટોરા ભરી અને રવજીને આપે અને પ્રેમથી પીવે. બપોરે જલેબી, સાટા, દેબર, માલપુઆ વગેરે મિષ્ટાન આરોગે. ચાર વાગે દ્રાક્ષ, કાજુ ને શરબત વગેરે આરોગે. અને કડા તળાવની આજુબાજુના ગામડામાં રવજી મહારાજ રવજી મહારાજ થવા લાગ્યું. આ ફરિયાદ સુંદરજીભાઈએ ગઢપુર પહોંચાડી. મહારાજ, અહીં તો રવજી જુદો પંથ ચલાવે છે. શ્રીજી મહારાજને સમાચાર મળતાની સાથે ગઢપુરમાં પોતાના સાથળ ઉપર હાથ પછડાવ્યો. રવજીભાઈનો ફ્યુઝ ગયો, અંધારું ધબ થઈ ગયું, બધું ઐશ્વર્ય ખેંચાઈ ગયું. પંખો અભિમાન કરે કે મારામાં તાકાત છે, હું બધાને હવા આપું છું. ગોળો અભિમાન કરે મારામાં તાકાત છે, બધાને પ્રકાશ પૂરો પાડું. તારામાં તાકાત નથી, તાકાતવાળા યંત્રો દૂર બેઠા કામ કરે છે. સજ્જનો, પરમાત્માએ આપણને કંઈ શક્તિ આપી હોય, કંઈ જ્ઞાન આપ્યું હોય, કંઈ વિદ્યા આપી હોય તો સમજવું જોઈએ કે પરમાત્માની પ્રેરણાથી આ કામ થાય છે. જો ફ્યુઝ જાય તો પંખો પંખાની જગ્યાએ, ગોળો ગોળાની જગ્યાએ, બે નકામા સમજવા જોઈએ. બે નકામા સમજવા જોઈએ કે જે કંઈ થાય છે તે swaminarayan ભગવાનની કૃપાથી, એમની પ્રેરણાથી થાય છે અને એમને રાજી કરવા માટે સૈનિકોનું કામ દેશની રક્ષા. પણ એ જો ગાદી ઉપર બેસી જાય તો મુશ્કેલીનો પાર નહીં. ઐશ્વર્ય જતું રહ્યું. છ મહિના પછી અત્યારે પ્રભુ કાળા તળાવ પધાર્યા છે અને રવજીભાઈની સાથે બેઠા. એમના મોટા ભાઈ હરભમ પણ ખરા. આજુબાજુના પચાસેક સત્સંગીઓ હતા. રવજીભાઈને હવે કોઈ બોલાવતું નહીં અને ઘરમાં તો સૂકો રોટલો બે દિવસનો મળતો, ગરીબ સ્થિતિ હતી. swaminarayan ભગવાન કહે, બોલો રવજીભાઈ, તમારો પંથ કેવો ચાલતો હતો? મહારાજ, શું કરવું, મેં ભૂલ કરી. પણ અમને કહો તો ખરા, સવારે શું લેતા હતા? અને સવારની વાતો કરી, કેવા કેવા દૂધ, બપોરે મગજને મોહનથાળને જલેબીને સાટા, અને સાંજે ખીચડી, કઢી, પાપડ, ચટણી, આથણા, માખણ. ઓહો, બધું ગયું ને? મહારાજ, માફ કરજો, ભૂલ થઈ. પણ હવે શું કરશો? જીવશો કઈ રીતે? હરભમને કહ્યું, આમના લગ્ન કરી દેજો અને એક ખેતર ખેડવા આપી દેજો. લગ્ન થઈ ગયા. swaminarayan ભગવાન રવજીભાઈના પત્નીને કહે છે, તમે જમપુરીમાં જશો. હે મહારાજ, મેં શું પાપ કર્યું છે? જમપુરીમાં જાઉં? અમારા ભક્ત રવજીભાઈને તમે ફસાવ્યા છે એટલે. મહારાજ, આ તો વિધિસર લગ્ન થયા. એ ગાડું જોડીને ઘેર આવ્યા હતા. હું કાંઈ સામે નહોતી ગઈ, એમાં મારો શું દોષ? મહારાજ કહે, અમે કહીએ એમ કરો તો ધામમાં જાશો. મહારાજ, જેમ કહેશો તેમ કરીશ. મહારાજ કહે, રવજીભાઈ કહે એમ તમારે ન કરવું. આટલું જ તમારે યાદ રાખવાનું. swaminarayan ભગવાનની ઈચ્છા જુદી હતી. શા માટે પ્રભુએ આવું કહ્યું હશે? શ્રીજી મહારાજ તો બહાર ગામ પધાર્યા અને રવજીભાઈને જુદા જૂના ચટાકા યાદ આવતા. આજે તો તજ નાખીને આજે તો તજ નાખીને કઢી બનાવો ને આ પ્રમાણે ખીચડી બનાવો એમ કહે અને એમના ઘરવાળા રોટલા જ બનાવે. કેમ ખીચડીને કઢી ન બનાવી? દેહને ભાડું આપવાનું કામ છે ને? આજે જરા શાકમાં મરચું નાખજો. લીલા મરચાં બહુ સરસ નવા આવ્યા છે. લીલા મરચાં બહુ સરસ નવા આવ્યા છે. અને એ દિવસે બિલકુલ મરચું ન નાખે. કેમ આજે સાવ મોડું શાક? આપણે તો સત્સંગી છીએ, સ્વાધ્યાય થોડા છીએ તે સ્વાદ કરવા બેસીએ. તું તો મારી ગુરુ થઈને આવી છે. હવે ગુરુ ગણો કે ચેલી, જે ગણો તે, પણ મારો આવો સ્વભાવ છે.
swaminarayan ભગવાન પાસે રવજીભાઈએ ફરિયાદ કરી, મહારાજ, તમારા કહેવાથી લગ્ન કર્યા, પણ ઘરમાં મારી એકે વાત માનતી નથી. મહારાજ કહે, સારું થયું, તારે વૈરાગ્ય રહેશે, આસક્તિ નહીં થાય. મહારાજ, હવે આસક્તિ જતી રહી છે, મને સાધુ કરો. તો આજે જ સાધુ થઈ જાઓ. અને એમના ઘરવાળીની રજા મેળવી. swaminarayan ભગવાને રવજીભાઈને છેલ્લે સાધુ કર્યા હતા.
આ ચરિત્ર તમને જો સારું લાગ્યું હોય તો લાઈક કરજો અને આ ચરિત્રમાં શું શીખવા મળ્યું, શું સમજવા મળ્યું તે કમેન્ટમાં લખીને જણાવજો.